હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આજે જઈએ છે આપણે સ્ટેબેકમાં. આપણે રેડી બેડી થઈ ગયા છીએ, તો આવીને મળીએ. તો મિત્રો, આપણે સ્ટેબેકમાંથી આવી ચૂકીએ છીએ અને હવે આપણે કરીએ છીએ ઇંગ્લિશનું જે હોમવર્ક બાકી છે તે પૂર્ણ કરશું. પાછું આપણે બાર વાગે સ્કૂલે જવાનું છે. તો ઇન્સ્ટાગ્રામમાં મને અત્યારે જ ફોલો કરો, જીલ વ્યાસ ત્રેવીસને. તો આપણે કરી લઈએ ઇંગ્લિશનું હોમવર્ક. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ. જો કે આજે મેં તેનો સીન નથી લીધો અગાસીનો, કારણ કે હું મિત્રની ઘરે ગયો હતો આ વ્લોગિંગ કીટ બતાવવા માટે. તો ફટાફટ મને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને મેં થ્રી થ્રી સિક્સટી ફાઇવ ડેનો ચેલેન્જ લીધો છે ડેઇલી વ્લોગિંગનો. તો અને હું ભણું છું નવમાં, જેને ન ખબર હોય એને કહી દઉં. તો મારી જર્નીમાં જોડાવા અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કોમેન્ટ કરો શાઉટ આઉટના વિનર બનવા માટે અને તમારા ફ્રેન્ડ સર્કલને પહોંચાડો, તમારા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડો. અને તે માટે આપણે યુટ્યુબની ફિલ્ડમાં જ રહેવું છે, એટલે આપણે લીધી છે આ વ્લોગિંગ કીટ, જે મેં બતાવી દીધી છે. તો હવે આપણે કરીશું આપણું અભ્યાસક્રમ ચાલુ. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો કે આપણી આ લાઇટ, મતલબ લાઇટ કેવી છે, રેટિંગ આપો. અત્યારે મતલબ હા અંધારું જ છે, આ રૂમમાં મેં રાખ્યું છે. તો ફટાફટ કોમેન્ટ કરો બધાય. તો ફાઇનલી મિત્રો, આ સાથે જ આપણે આ વ્લોગને એન્ડ કરીએ અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવજો અને તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.